નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમરીશ સરના ક્લાસમાં ફરીવાર તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, થર્મોડાયનેમિક્સ પ્રકરણમાં એક ખૂબ મહત્વનો પ્રશ્ન છે, માત્રાત્મક અને વિશિષ્ટ ગુણધર્મો. અહીંયાથી બાળકોને એક એક એક્ઝામ્પલ ક્યાંકના ક્યાંક તમારી ઇન્ટર પરીક્ષા હોય કે પછી નીટ કે જી હોય એમાં ખાસ એમસીક્યુ તરીકે પૂછાય છે. તો ચલો મિત્રો, આજે સમજીશું થર્મોડાયનેમિક્સ ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રીમાં માત્રાત્મક અને વિશિષ્ટ ગુણધર્મ શું છે અને એના ઉદાહરણ કયા છે. મિત્રો, આ નોટ અને પેન લઈને બરાબર નોંધી રાખશો. ખૂબ મહત્વના ઉદાહરણ મેં તમને આ વિડીયોમાં સમજાવેલા છે. ઓકે, તો પહેલો મિત્રો પ્રશ્ન છે આપણો, માત્રાત્મક અને વિશિષ્ટ ગુણધર્મ એટલે શું? તો એવો ગુણધર્મ કે જેનું મૂલ્ય પ્રણાલીમાં રહેલા દ્રવ્યનો જથ્થો, મીન્સ દ્રવ્યના જથ્થા અથવા કદ અથવા તો પરિમાપ ઉપર જે ગુણધર્મ આધાર રાખે છે, પ્રણાલીના એવા ગુણધર્મો બેટા સમજો બરાબર, કે જે દ્રવ્યના જથ્થા ઉપર આધાર રાખે, કદ અથવા તો એના પરિમાપ પર આધાર રાખે છે, તેમને માત્રાત્મક ગુણધર્મ કહે છે. ક્લિયર એકદમ? તમને એમ થાય કે આવા ગુણધર્મો કયા છે? તો મિત્રો દળ, જો તમારી પાસે દસ ગ્રામ પદાર્થ હોય, બીજું દળ બે ગ્રામ એડ કરો તો દર બદલાય છે, બાર ગ્રામ થાય છે. તો મિત્રો દળ, કદ, આંતરિક ઉર્જા જેને યુ સંજ્ઞાથી રજૂ કરીશું, એન્થાલ્પી એચ, ઉષ્માધારિતા સી વગેરે માત્રાત્મક ગુણધર્મો છે. આ ઉપરાંત એન્ટ્રોપી એસ હોય, મુક્ત ઉર્જા જી હોય, ઉત્કલન બિંદુમાં વધારો ઉન્નયન જેને આપણે ડેલ્ટા ઓફ ટીબી દ્રાવણો ચેપ્ટરમાં કહ્યું હતું, અને ઠાર બિંદુમાં ઘટાડો જે ડેલ્ટા ટીએફ કહેલું છે. આ બધા જ માત્રાત્મક ગુણધર્મો છે. દ્રવ્ય અથવા તો કદ અથવા એનું પરિમાપ બદલાય તો આ ગુણધર્મોમાં ફેરફાર જોવા મળે છે. તો વિશિષ્ટ ગુણધર્મ એટલે શું? હવે તો એવા ગુણધર્મો કે જે દ્રવ્યના જથ્થા અથવા કદ અથવા પરિમાપ પર આધાર રાખતા નથી. આ આધાર રાખે છે, આ આધાર રાખતા નથી, તેમને વિશિષ્ટ ગુણધર્મો કહે છે. મિત્રો તાપમાન એક વિશિષ્ટ ગુણધર્મ છે. જેમ કે તમારી પાસે તમે જે રૂમમાં બેઠા છો એ રૂમનું અડધો ભાગ કરી દો વચ્ચેથી, તો શું બે પાર્ટેશન કરવાથી એનું તાપમાન કંઈ ધારો કે પાંત્રીસ ડિગ્રી હોય તો એ શું સાડત્રીસ પોઈન્ટ પાંચ અને સાડત્રીસ પોઈન્ટ પાંચમાં વિભાજિત થવાનું છે? નહીં. બંને જગ્યાએ સેમ પાંત્રીસ, સોરી પાંત્રીસ હોય તો સત્તર દુ ચોત્રીસ, સત્તર પોઈન્ટ પાંચ સત્તર પોઈન્ટ પાંચ થવાનું નથી. મીન્સ એનું વિભાજન કરતા તાપમાનમાં ઘટાડો થવાનો નથી. તો આવા ગુણધર્મો કે જે દ્રવ્યના જથ્થા અથવા એના કદ અથવા પરિમાપ પર આધાર રાખતા નથી, એવા ગુણધર્મોને વિશિષ્ટ ગુણધર્મો કહે છે. જેમ કે તાપમાન છે, ઘનતા છે ને દબાણ છે. મેં અહીંયા લખ્યું છે વધારામાં કેટલાક ઉદાહરણ કે ઘન પદાર્થનું ગલન બિંદુ. મિત્રો, પાણી હોય એનું ગલન બિંદુ ફિક્સ જ છે, એ પછી એક લીટર લો કે એક મિલી લો કે એક ડ્રોપ લો, દરેક તમે ભલે એનું દ્રવ્ય બદલો પણ ગલન બિંદુ તો ચોક્કસ જ હોય છે. એ જ રીતે એનું ઉત્કલન બિંદુ, જેમ કે પાણી સો અંશે ઉકળે છે તો એક ગ્લાસ પાણી હોય એ બી સો અંશે ઉકળે. એક મોટા પાત્રમાં લીધેલું પાણી પણ દ્રવ્યનો જથ્થો બદલ્યો પણ એનું ઉત્કલન બિંદુ બદલાતું નથી. એ જ રીતે વહનશીલતા, વક્રીભવનાંક, વિશિષ્ટ ઉષ્મા લખી રાખશો મિત્રો. મોલર કદ, સ્નિગ્ધતા, પૃષ્ઠતાણ, સાંદ્રતા, સાંદ્રતા મોલારિટી, મોલાલિટી વગેરે બધાય દ્રવ્યના જથ્થા. ધારો કે એક તમારી પાસે બીકરની અંદર વન મોલર સાંદ્રતા વાળું દ્રાવણ આપ્યું છે, એમાંથી તમે પાંચ, ધારો કે સો મિલી દ્રાવણ હતું બીકરમાં, એમાંથી પાંચ મિલી લીધું તો શું એની સાંદ્રતા બદલાશે? નહીં. વન મોલર હતી તો વન મોલર સાંદ્રતા જ રહે છે. દ્રવ્યનો જથ્થો ઓછો લેવાથી પણ એની સાંદ્રતા બદલાતી નથી. બીજું દ્વિધ્રુવ ચાક માત્રા છે, વાયુ અચળાંક આર એ તો આપણે જાણીએ છીએ, સાર્વત્રિક છે. ઈએમએફ કોષનો પોટેન્શિયલ, થર્મ ઉષ્મા, સોરી મિત્રો, વિદ્યુત રસાયણમાં ટોપિક આવે છે. બાષ્પ દબાણ પણ ક્યારે નથી ચેન્જ થતું. અને અહીંયા મેં છેલ્લું ફરીથી ઘનતા લખ્યું છે, અહીંયા આપેલું જ છે છતાં પણ કેમ તો મારે સમજાવું કે દળ છે ને એ માત્રાત્મક ગુણધર્મ હતો, કદ પણ માત્રાત્મક ગુણધર્મ હતો. બે માત્રાત્મક ગુણધર્મોનો ગુણોત્તર હંમેશા વિશિષ્ટ ગુણધર્મ મળે છે. આ લખી રાખશો, બે માત્રાત્મકનો ગુણોત્તર હંમેશા વિશિષ્ટ ગુણધર્મ મળે છે. ઓકે મિત્રો, તો અહીંયા આજે આપણે થર્મોડાયનેમિક્સમાં માત્રાત્મક અને વિશિષ્ટ ગુણધર્મની ચર્ચા કરી. મિત્રો, જો યાદ ન રહે તો બે થી ચાર વખત લખી જવું, સમજી લેવું. ધીરે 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 જેમ જેમ તમે ચેપ્ટરો આગળ ભણતા જશો બારમામાં, તેમ આ ગુણધર્મો તમારા ખ્યાલમાં આવતા જશે.
અને જો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો અને આ ટોપિકને લખવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ ક્લાસમાં, ત્યાં સુધી અમરીશ સરને રજા આપશો.